પાત્ર બધા ગયા એની બાકી આ જે મોબાઈલના ઉપાડા છે એની નહીં વાત એક લગ્ન વિષય આવી છે કેવા જેને કહેવાય વડવાઓના સંસ્કાર દીકરા અને દીકરીઓ ઘરના માણસના એની વાત છે વાત ખુમાણ કરી અને કાઠી દરબાર એને એક દીકરો અને એક દીકરી આ સમજો આ અરની પેઠી વાળાને આ જાદુ માટે ખાસ એક દીકરો એક દીકરી પણ જેના મા બાપના ઠાહી ઠાહી સંસ્કાર હોય પછી એના વસ્તાન આપણે કહી છે ઈંડાવા પણ ન હોય સિંચન કર્યા હોય જેને સંસ્કારના ધાવણના ઘૂંટડા જેને ધાવ્યા હોય એની વાત રીએ છે બાકી આ રામપુરી પાણીપુરી ખાય એની ન રીએ

અને પેલા એટલું કેતા કે ભાણેજ શું કરે જમા તો ઘો દીધી હજી ભાણેજ કે ભાણેજ શું કરે છે ખેતી છે કેટલી ખેતી છે કે વીઘાની વાડી છે વીઘાનું ખેતર છે દેવું છે પંદર ગાયું છે ચાર બળદ છે આ બેક બેલેન્સ હવે આ કઈ રહ્યું નથી હજી અમુક સમાજમાં છે આ આ વસ્તુ ધ્યાન રાખો જે બોલું ભલે નોકરિયાત ને દીકરી દો ખૂબ રાજી પણ ગળાસ માં દીકરીને દો ભલે બાવળ ઉભા હોય લાખ રૂપિયા પગાર જરીક જો તમે કોક આટામાં આવી જાવ ઘર પેલા એ આવું ક્યાં જાવ પછી બેંક વાળા આવે કે બંગલો ગાડીઓ જ્યાં લીધું છે લોન ઉપર હપ્તા નહીં ભરાય ગાડીઓ લઈ જાય અને બંગલા ને તાળા મારી દે પણ ગરાશ જે માણસ હશે એને મોગલ ભાગશાળી કહે છે અને ગ્રાસ કહેવાય આવો અડાભીડ કાઠી હિપો ખુમાર એક ને એક દીકરી એક ને એક દીકરો ભારત જાન આવી ગઈ જાન આવી એટલે હજી ધારો છે ગામડામાં ખાંડ ઘડો જાતો હવે ક્યાંય રહ્યું નથી ફૂહડીયો વળી ગયો છે હજી છે ગામડામાં ખાંડ ઘડો પછી એને ઉતારેલી આવે જાનનો ઉતારો કહેતા અહીંયા લઈ આવે પછી વર અને હણવર વર રાજા શું કેતા વર રાજા એ ત્રણ દિન રાજા છે હવે આ બધી વિકૃતિ આવી કે હવે તા કઈ રહ્યો નથી હાથી કાજ આવી એવી લઈ આવે સિરિયલ માં જોઈ જોઈ ને હાથી કાજ આવી તરવાર તો હોતી નથી હાથી કાજ આવી નથી ક્યાંક લઈને આવતા કળસકડાની સરી જવું આ પરંપરા છે હજી છે ઓ કાઠી મેળ આયર હજી છે બીજી જગનાથી મહેશ્ય પણ આ ઓછું છે ને સગો ભાણે જ પરણવાયેલા છે અને ઈ ગીત તેવા હતા જોકે આવું બોલતો ને ગામડામાંથી બોલે છે સિટીમાં જોકે બોહોળીઓ વાળી દીધો છે જાન આવી હૈયા કર્યા ખાંડ ઘડો ઓતારો આપ્યો જાનને બધા શિરામણ કરાવ્યું આ નાસ્તો સબતો તમે ભણેલા એવો ખોય અમેરિકા જાય જાય પછી શિરામણ અને કલવો કલવો કેતા કે વણ અરવર ને જમાડે એને કલવો કેતા એને જમાડે વણ અરવર ને પછી માનવે આવે કોણ વર રાજા વર રાજા માંડવે આવે જે જેનો ધારો કોઈ ગાડીમાં આવે કોઈ ગાડામાં આવે કોઈ ઘોડી ઉપર આવે બે તોરણે માંડવે આવે ક્યાં આવે માંડવે હવે આ વસ્તુ સુધરેલા મારા કે ભાઈ ગામડામાં છે હજી માંડવે માંડવો એટલે ચાર થાંભલા કયા ચાર થાંભલા નો મતલબ તમને ખબર નહીં હું કહી દઉં ચાર થાંભલા કયા ચોરીના ચાર કોણ બે દીકરીના મા બાપ અને દીકરાના મા બાપ આને માંડવો કહેવાય શું કહેવાય માંડવો જે દીકરી છે આના મા બાપ અને દીકરાના મા બાપ આને માંડવો કહેવાય ચાર થંભ કહેવામાં આવે છે આ તમારા ગુગલમાં નહીં આ ભણેલા ને ખાસ આ માંડવો આજુબાજુમાં જે વળીઓ છે વર ઓતર કન્યા છે એ બે ના માંડવાના અને જાન તરફથી બે જાનૈયા ઈ છે હવે આ કઈ છે નહીં નષ્ટ થઈ ગયું છે બે નો પક્ષ હોય ને વર નો કન્યા પક્ષ એક બાજુ વર પક્ષ એક બાજુ કન્યા પક્ષ છે એક બાજુ દીકરી જે વળીઓ છે એ વર ને કન્યા છે ચાર થંભ છે એ વર કન્યાના મા બાપ છે અને થાંભ થાંભ લો કહેવાય અને માંડવો કહેવાય થાંભ લો હવે તો આ બધી વિકૃતિ આવી ગઈ ભાઈ મોબાઈલ બંધ રાખજો ભાઈ ઘડી કારણ કે આ વસ્તુ પછી હવે એની જ આ વાત વાલે છે એટલે આ માંડવો ધ્યાન દો ઘડી હજી છે ગામડામાં અને હિપા ઘુમાણે માણસોને કીધું જાન આવી ગઈ ભાણતની એને ઉતારવાની વ્યવસ્થા કરો ભાણે જગો પરણવા આવતો તો અને એ વખતના ગીત તો જો એક એક શબ્દ એક એક લાખ નો શબ્દ હવે અત્યારે જે બોલતા હોય હવે તો આ વળી ગયો છે એટલે આ ઘર ભંગાઈ છે શબ્દો પણ ઘર ન ભંગાતા હવે તો ઘાડો દાદી ગયો છે એમાં ગીત બોલતા બહુ મોટા ગીત છે હવે બોલો વાળા બોલે છે આવ્યો તૈયારી કરે ન કરે આ કાઠીના સંતાન ની વાત કરી છું આ સંસ્કાર વાત છે આ એક મડત કાઠીના દીકરાની હિપા ખુમાર વાત છે દરબાર દરબારગઢમાંથી હિપાખુમારના ઘરનાને કેવડાવ્યું કાઠિયાણીએ હિપાખુમારના ઘરના આ કાઠિયાણીએ કેવડાવ્યું કે દરબારને કયો કે દરબાર ગઢમાં આવે એ વખતમાં મર્યાદા એટલી હતી કે ડેલી ડાયરો બેઠો હોય તો દરબાર ગઢ માંથી નડી કાઢીને કહેવા તો નહીં તમને બોલાવે છે માણસ આવી હકડાઠક ડાયરો બેઠો છે જાડેરી જાન હતી ભાણતની માણસ આવીને કીધું કાનમાં ખુમાણ તમને દરબાર ગઢમાં બોલાવે છે

ખુમાણે કીધું કાઠિયાણી બાય ની બંધ થઈ ગઈ હતી પણ આખે વાત કરી દીધી વાત કરી દીધી અને બાજુ ના બંધ કરી દીધું કીધું કાઠિયાણી માણસ માણસ ખરાબ કરે તો દુઃખ હોય પણ આ તો પરમાત્માનું દુઃખ છે હવે કહેવાય નહીં કોઈને કાઠિયાણી દીકરીની દાદ આવી ગઈ છે ભાણે ધગો આવી ગયો છે કાઠિયાની આ વાત કોઈને ન અને તમારા આંખમાં કાજળ આંજી લ્યો આંધળ નહીં કાજળ કાજળ ને આંધળમાં ઘણા ફરક હોય અને કાઠિયાની બે માણસ આપણે અને પાંચ જણાને હું બોલાવું છું પાછી અને બે માણે આપણે હાથ આઠ માને ખબર પડવા દઈએ તો તમને ભરમત્વની સોગંધ છે તમને સૂર્યનારાયણની સોગંધ છે કાઠિયાળી તમારી આંખમાં તમે કાજળ આંજી લ્યો ભાઈ મળે કાથિયાનો સંતાન એટલું બોલે છે કાઠિયાણી કે દરબાર મને ખબર છે ભાણે પરળમાં આવ્યો છે પણ તમને બીજી ખબર છે તમને દુઃખ લાગ્યું કે મને કેમ બોલાયો પણ તમને બીજી ખબર છે માંડવામાં ગોર મહારાજ એમ કે કે ભાઈને બોલાવો જવતોલ હોમવા માટે અને તમે એમ કહો કે ભાઈને બોલાવો બેનના ના જવતોલ હોમે તો ક્યાંથી બોલાવો બરાબર તમે મને કાજલ આંધવાનું કહો છો પણ જો એવી હોત ને દરબાર તો મોનો શેડો લઈને ગામ ભેડું કર્યું હોત ભાઈ ખુમાણ હવે તમે હિંમત રાખજો કોઈને ખબર ન પડવા દેતા આ મરદ ની વાત થાય છે આ કાઠી આ ચરણ પરિવાર એ કાઠિયાળી કોઈને ખબર ન પડવા દીધી અને ભારે માંડવે આવે છે ભૂલ વાગતો તો

મારી દીકરીની જાન આવી ગઈ છે પાછળની ઓરડાની જે દિવાલ છે એ તોડો તમે દિવાલ તોડી અને એની શૈલી અંતિમ કર્યા કરો કેટલી એને જગ્યા કવાય પરીક્ષા એનાથી ઇતિહાસ લીએ છે પાંચ જાણે કીધું કે દરબાર અમે પછી એનો અવાજ આવી છે તો ગામ ને ખબર પડી જાય છે કારણ દીકરાનો ન લઈ જવાય કારણ બેન નો માંડવો હતો હિપા એટલું કીધું આજ અમારા જીવતરમાં બે જગ્યાએ અગ્નિ પ્રગટ થાય છે એક દીકરાના દીકરીના માંડવામાં અને બીજું શમશાનમાં દીકરાની સેમા ક્યારે તોડી કુમાર દીવાલને અમે ક્યારે તોડી હિપા કુમારે એટલું કીધું પાંચ મિત્રો કે જ્યારે ઢોલ વાગતો હોય જેથી ઢોલ નો અવાજ આવતો હોય તમે દીવાલ તોડજો જેથી દીવાલ તૂટવાનો અવાજ નો કોઈને આવે

તે દીકરીઓ માને કીધું કે મા સૌતલ માં તો ગુટ ભાઈ હતો પણ મારો ભાઈ ક્યાં છે માં પણ તેની એ મા આહુડા નથી પાડતી ત્યાં આહુડા ભી જાતી હતી કાઠિયાણી હુપાખુમાં જ્યારે છેલ્લે દીકરી મયા તેની હિપા ખુમાલ ને કહેવા માં આવ્યું હવે દીકરી ને ઓળાવાનો સમય થઈ ગયો બધા હગા વાલા મામા મામી કાકા કાકી પરિવારો બધા મળી લીધા છે હવે તમારે મળવાનું છે તેરી કાઠીનો દીકરો તમામ તાગત ભેળી કરી ધરતી ને ફૂસી ફૂસી ડગલા માનતો હતો કાય વૃદ્ધ નારાયણ મારી લાજ રાખજે એ મળે તેની રોતો રોતો રોડો લાગતો તો આંખમાંથી બોર બોર જ્યાં વાહુડા ફરતા હતા મુશી આવી લટકાઈ જતા હતા તે બી રોતો હારો લાગે પણ એ ખુમાણ તે રોતા નહીં હિપો ખુમાણ આહુડા પી જતા હતા એ દીકરીને માથે હાથ મૂકીને એટલું કીધું હિપા ખુમાણ એક બાપ દીકરી સુખી થાય જો આ વાત બહુ મોટી છે આમાં લગ્ન ગીત છે આમાં મરસિયા છે પણ હજી રાખવા વાળા લગ્ન ગીત રાખે છે બાકી તો આ સિરિયલ માં જોઈ જોઈ અને બગાડી નાખ્યું છે ભાઈ કારણ શબ્દો ભ્રમ છે હવા કઈ રહ્યું નથી પણ શું કીધું એક જ મોટું ગીત છે ભાઈ પરણ વાગે તો ઢોલ વાગતો તો કેવો ઢોલ રે વાગ્યા ને આયા રે પડુકિયાર એના ઘતડા માં થઈ ગઈ ઘમશાણ રે પાત ઓરડા માં ફફડુ કોણ એક કાળજો

ਤੇ ਬੈ ਨਜ਼ਰੇ ਸਾਸਰਾ ਤਰਫ ਥੇ ਨਾ ਕਾਪੜੂ ਜਰੇ ਪਿਆਰ ਆ ਮਾਰੂ ਥਾਰੇ ਬੈ ਨਾ ਮੀਂਢੋੜੇ ਬਾਂਜਾ ਜੁਨਹਾ ਚਰੇ ਤੇ ਬੈ ਨੇ ਫੇਰੂਰੇ ਕਾਪੜੂ ਤਾਤ ਕਾਇਆ ਥੋਇ ਪਾ તાર બડુક યાર એના ઘતડા માં થઈ ગઈ ઘમશાર રે તાત ઓરણા